આ બાપો તારીખ કઢાવા ગયા હે, ક્યારે આવશે? તારીખ કઢાઈ દઈએ તો તો કહી દઉં કે ડીજે બીજે લાવજો ને, એવું કહેવું પડશે. તો જ્યારે આવશે એટલે ઘરે રોટલા કરી રાખું. પાછા બાપો તો ગયો નહીં ખાઈને આવે અને ચા બા તો પીતા નહીં, નાસ્તો તો કરીને ગયા નહીં, તે રોટલા બોટલા કરી રાખું.
હા, કઈ બેટા રજા કરી?
આયા તમે?
ઓવા, હા, જઈને આવી હવે નાયકન.
હા,
તે તારીખ તો લઈ લીધી છે.
લઈ લીધી તેર તારીખ આલી
ઓવા, તેર તારીખ. ઓવા, તેર તારીખ લીધી છે.
તો તો મહિનો જ બાકી હે.
હા, અમે કોમ બોમ પાલી જવું પડશે બધું.
સાચી વાત છે, બધું લેવાનું જવું પડશે ને.
હા, તો બધું મારે બે ત્રણ દાડા બધું કોમ પાલી જવું પડશે. તારીખ જ દાડા નજીક આવી જાય તો કોમ બધું પાલી જવું પડશે ને.
હા, તો બાપા ડીજે નું કર્યું?
ના બેટા, તું હળક તો મને હશે ડીજેનો હળક તો મને ના પૂછ્યાનો હળક હતો, પણ આ સમાજ વિરુદ્ધ ના દઈ શકાય કે અત્યારે ખબર છે ને આ ડીજે બંધ છે બેટા.
હા,
તો આ કણે મારે જમાઈ હોના હતા, જમાઈ હોના એ ડીજે માટે.
સાચી વાત હે. હે,
તે કણે પાસે પેલા સરપંચ આવ્યા હતા કે ગમનાથી હોય એ વળી કે ડીજે કરશો ત્રણ લાખ રૂપિયા દંડ થયો.
હા, એવું કીધું?
તાણ તારે વાંધો નહીં, લે રોધવાનું બધું કર, ઘરમાં કોમ બોમ પાલા એટલી કર.
હા હા
હું ગમમાં ને તો આ મહેલામાં જતા આવું, સરપંચનું શું કેવું થાય છે
હા, તો તો વાત તો કરજે ડીજે ને શું કે.
વાત તો કર. હેડો, વાંધો નહીં, મને હડક તો છે પણ. હા હો, આ કોમ બધું પાલ.
હા, તમે જઈ આવો, હું રોટલા કરી દઉં.
હારે.
હા હા, ડીજે ના પાડી હે, ડીજે વગર તો લગન જ કેવી રીતે હારા લાગશે.
માં બરોબર નિયમ લાવ્યો છું. તાન આ ખોટા ખર્ચા છે આ ડીજે ના ને કોઈ ડીજે ના કોઈ દાગીના ના, આ બધા ખોટા ખર્ચા છે. તાન ગોમ જે નક્કી કરે ને એટલા દાગીના લઈ જવાના અને ડીજે તો હમુરદું લઈ જ નહીં જવાનું. તાન અને ડીજે માં આ રાતી પાલટી રાખે ને તો એ ડીજે વાળો વીસ ત્રીસ હજાર લઈ લઈ જાય. આ ખોટા ખર્ચા છે. હું કઉ છું કે તમે ડીજે ના ખર્ચા નહીં કરો અને છે ગોમ વિરુદ્ધ જાય છે. આ ગોમનો નિયમ બનાવ્યો છે ને એ નિયમ તોડે ને તો ત્રણ લાખ રૂપિયા દંડ લેવો છે. તાને એને ખબર પડે કે આ ડીજે ના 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 લાવે. તાને હું જફા ગૌ બહુ જોતા હું અને કમ્પ્લેટ લેઘાન તો કઈ ના આવ્યો છું કે ડીજે બીજે નહીં મેળાવે ભાઈ. પેન હોય તો પેન, નકર કોઈ નહીં. તાને આવું ડીજે ના ખર્ચા ખોટા.
માં શું જોશે લે, હવારોનો વહેલો સાપીને નીકળી ગયો છે. ઓને એના ખબર પડે કે હત્યાઈ દાડા બાકી રહ્યા, કંકુતરી વાળાને, ગાડીઓ વાળાને, બધાને ફટાફટ બોનો આલી દેવા પડે. નક પાછા હરી જોઈએ કે ના પેલા કેમેરો ને પેલો ડ્રોન નો બોન બધું લાવવું પડે. કે મારે શોખ તો હે કે છોકરો અમે એકનો એક છે. એને માએ કીધું તું પાછું મરતા મરતા કે મારા છોકરાના એવા લગન કરજે, એવા લગન કરજે ને તે ખુશ થઈ જાય.
જવા દે, હેતરમાં જવા દેજે. અરે કોમ નહીં કરતો નવ્વાણું ટકા અરો એ બેહી રહેલો હ. ઓના મગજમાં એક જ પેઠું હ કે વીરમોબા કહેતા હતા ને કે ડીજે નહીં લીધો, આના પાછો આરો એટલો હઠીલો છે ને કે ડીજે લઈને જ પહેરવા જવું. પણ આમાં આ તો ગોમનો નિયમ છે ને, એ વાતની શું ખબર છે?
મારા બાપાએ મને કે તમાકુ પીલા ભાગ, કોઈ પીલા બીલા ભાગવા નહીં. ડીજેનું કહું છે કે ના પાડ્યું છે કે ગોમને ના પાડ્યું છે. ડીજે વગર તો થોડો હું પહેરવા જતો હોઉં નહીં, કશું કામ કરવું જ નહીં, કોઈ બેહવું છે કશું કરવું નહીં. હો મારા બાપો બોલતા તો કોમ જ નહીં કરવું કશું. અને એક તો પેલા વીરમો પર રહ્યા ને સરપંચ ગોમનું પેલું એ આખું ગોમનું લઈને ફર્યું છે, ડીજે બંધ કરવાનું, આમ કરવાનું, તેમ કરવાનું. એ વન વખત ગાલો હતો કે અમારે હવે ડીજે નહીં કરવાનો એનું. એકના એક હું છોકરું, મારા બાપાને ખબર નહીં પડતી કે ડીજે કરીએ એનું. હા વારે આમ તો ડીજે બીજે કરી હોય ચો વટ પડે મારો. વરના ગાડી લાયા હોય સનરૂપારી ભાઈ બને ચેવું કોઈક ના લેઘાએ લગ્ન કર્યા, આ તો બધું કેવું લાગશે ઊનું ઊનું. અને ઢોલ ઉપર પેલી કરવાનું, બધા મહેમાન આવે ને પૈણું જ નહીં, ના પાડી દેવી છે નહીં પૈણું મારતો. જો ખબર પડે મારા બાપાને કશું કરવું જ નહીં, કોમનું બોમ કશું કરવું નહીં, ફરી જ જવું છે એમને તો કદીએ ના જવું. બીજે વખત તો થોડો પૈણવા જતો હું કદીએ ના જવું, કશું કોમ જ નહીં કરવું કશું. એરંડા મેરંડા ઉતારવાનું તો દાંતેરો એંડા આખા આખા કાપી દેવા છે. આ તમાકુ તું ના દો ના પીલા બીલા ના પાકું, હું તો કોઈ ના કરું કશું કશું કરવું જ નહીં ને ઘેર જ જતું રહું તો માથે તો ખબર પડે.
તેરે બિના જીના પાઉ. અલા ભાઈ શું જઈ છે?
હા બોલ તું.
કેમ ખેતરમાં આવે લે?
અલે મારે એક તો બાપો નહીં યાર, મારે લગન લીધી છે તો તેર તારીખ આવી છે ને એવું કહે કે ડીજે લાવવા ના પાડ્યું છે.
ઓહો, તેર તારીખ આવી ગઈ.
અને ડીજે લાવવાનું તો ના પાડ, શું કરવાનું?
અરે
નહીં પાઈને હું મારતો કોઈ.
એટલે વાત કહું, ઓય ઓય માફા, હવે ચલો અઠ્યાવીસ દાડા બાકી, અઠ્યાવીસ દાડા બાકી, કશું કર્યું છે?
હા બોલ. તાનું કશું ના પાડે પેલા સર ગોમના સરપંચ નહીં, ગોમ વાળા નહીં, ડીજે બંધ.
આલા સરપંચ બરપંચ ના વાપરવાનું, મારી વાતો વાપર પર બક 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 કરે જાય છે આખો દાડો. નહીં તું કપડો લાવ્યો, આ જે ફાટેલો હજી એમના એમ પહેરી હતી બે દાડાનો.
ડીજે આવે ને તો જ લાવવો કપડો, ડીજે નો પેલા હાથ આવે ને તો જ કપડો લેવો છે.
જો ડીજે તો છે ને તાર વરઘોડામાં જોશે, લાઈવ પ્રોગ્રામ જોશે, બધું જ જોશે, બરોબર? જો તું લગન કરે બરોબર, વગર ડીજે નું બધું કરે, બુબરું બુબરું થઈ જશે તો એવું ને એવું પાઈ નહીં જાય.
તારા જેટલું કેટલા ભાઈ બનો મને કીધું કે અમે તો ખાવા જ આવીશું.
ખાવા જઈએ ને તો કશું ના હોય, ગરબા ના હોય, કશું નાચો બાચો કશું ના હોય, તો અમે આવીને ખાલી ખાઈને જ જતા રહીએ ભાઈ, કોઈ કશું ના કરીએ અમે પછી.
મારા બાપો એવા છે કે વીસ ત્રીસ હજાર બચી કે
આ તારા બાપાને એ જ પ્રોબ્લેમ છે, પૈસાનો પ્રોબ્લેમ છે ને તારો.
પૈસા નહીં લે પેલા વીરમોપા નહીં એક તો
અલા એ તો ડોહાવ બકે ગઈ, આ પૈસાનો પ્રોબ્લેમ છે, બોલો સોલ્વ કરી દો પૈસા.
માપા પૈસા નહીં, હું તો એટલો જઈને ડીજે લઈ આવું, પૈસા નહીં મારતો રે.
અલા ગભરાઈ છું કે તારા ભાઈબંધ બે આવ્યો છે, ફક્કો લઈને જ આવ્યો છું તારા માટે.
હા
હા લઈને આવ્યો છું, લે પચાસ હજાર, પચાસ હજાર પકડ, કમ્પ્લીટ લગન બગન કરી દે એટલે દાણા સગવડ થાય પછી મને આલ દે, મારો કોઈ ઉતાવળ સ નહીં, બરોબર?
હા બાપો આ બાપા કે હા બાપા
અલ્યા ઈ હેતર બે જણા શું કરો છો?
કોઈ ના એવું કરીએ, આ ધરો સુનતે છે.
તને પિલ્લા ભાગવા મેકલ્યો છે કે બેહી રવા મેકલ્યો છે?
પેલા ભાગવા મેકલ્યો છે
કેટલા ભાજ્યા કે?
શું છે ગોવા કાકા, તમે રાડો પાડો છો તમે?
અલ્યા છોટું, તને ખબર છે તારીખ કઢાઈ દીધી.
એ કીધું ભાઈ બને તારીખ આવી ગઈ તેર તારીખ. હવે હત્યા દાડા રહ્યા ને કોક
તાણ પર એક દાડો તો જો અમે ઓને કીધું કે તું વહેલો જા, પિલ્લા ભાગી કંકુતરીઓ સપાઈ આય, ગાડીઓ વાળાને કહી દે. અને
ડીજે વાળાનું
હા ખા કરીએ છીએ વિરમબા પાસે જઈને પછી જજમેન્ટ લઈએ. શું કેવું છોટું, આપણે ગોમના વિરુદ્ધ જવાય?
વાત આતી ના જવાય, એ તો
ગોમમાં આ ડીજે બીજે બંધ છે. આપણે વાત કરશું. મેં તને કીધું છે કે કરું છું, શાંતિ રાખી. તારો બાપો કોઈ જીવે છે, મરી નહીં ગયો હજી લગણ.
ગામના વિરોધ ના જવા લેઘા, ખબર પડે છે તને? હવે વાત કહું, આપણે છે ને ગામનો વિરોધ જ કરવાનો છે. તારા બાપા આગળ તો આવું જ બોલવું પડે.
કશો હતો.
વાપર્યું તું જો, તું ના તો લઈ જા.
હા હા
ઓને ભાઈબંધો ઘણા છે, કંકુતરી બંકુતરી મન ગાડીઓ બાડીઓમાં ટેકો કરારો
લે બાંગ ખાતે રીતે છોટું આમ લે.
લે લે,
હો બધું એ પાછું સમજીને કરાવજે. પાછો
હા સમજીને ટેન્શન ના લો, કઈ પૈસો બાપા તો તમે.
પચાસ પચાસ હજાર રૂપિયા ભારું છે સંદ્રપ ને બંદ્રપ લોકો કહેતો તો ગાડીઓ એ સમજીને કરાવજે.
ઓ ઓ ઓ ગાડી ચંદ્રપાલ.
હું કહું હે છોટું.
અને અભારે બે ડાલા અને ટ્રેક્ટર આપણા ઘરનું છે
હા હા
હા
પેલા યુવાનું વાહન ભરવા માટે, બરોબર
કશો હતો.
હા
હે છોટું,
હો.
હા હા
હું કહું છોટું, હે બોલ, પછી ડાલું બાલું કશું કરવું નહીં, સીધા છે ને વીસ ડીજે વાળા ના લ્યો ને.
ડીજે વાળા હા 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 ગોવા કાકા, અમે જઈએ,
હું કીધું ડીજે આવી જાય પછી તો થઈ પડશે ગામમાં. હા તાર બાપા અમે
પાછા પૈસા જો તે વાપરતા નહીં ખોટા, કારણ કે લુગડો બુગડો જમણવાળો બે ટાઈમ થવા પાછું.
નહીં વાપરે, ચિંતા ના કરો. હા ઓકે ઓકે બધું.
એને મોમો મોમેરું લઈને આવવાનું કહેતા હતા. મને ભાગવા દે ગરીબ હેડે.
ગામમાં તો જઈને આવ્યો, મેલામાં જઈને આવ્યો, સરપંચ પહાણે જઈને આવ્યો, પણ ગામવાળો એક પાછો ના પાડી ડીજેની અને સરપંચ સરપંચને ના પાડી. હું તો શું કરું, મારો એકના એક છોડી છે, આમ તો હડક કેટલો હતો, પણ શું કરે કે આમ બેટા બહાર આવજે.
તમે આવી ગયા?
ઓવા તો બેટા ગામમાં તો જઈને આવ્યો, સરપંચ સરપંચ પાસે જઈને આવ્યો અને પેલા હોય મેલ્લામાં આપણે જઈને આવ્યો, પણ સરપંચને ગામવાળાએ પાછો ના પાડી ડીજેની, ડીજેની બધી ના પાડી છે.
કેવું કીધું? કેવું કીધું?
આ પાછો અમે તો પેલા મુહૂર્તમાં આપણે ડીજે લાવીએ ને પાછો સરપંચે પાછું એટલું એ કીધું છે, મેં કીધું છે કે જો ડીજે લાવશો ને તો પાંચ વર્ષ સુધી એ ગામની બહાર અને ત્રણ લાખ રૂપિયા દંડ.
હા, એવું કીધું?
હવે સરપંચને એવું કીધું છે બેટા, મુજે મને હડક તો ઘણો હતો, એકના એક છોડી હતી, મેં કીધું આમ ધૂમધામથી લગ્ન કરીએ, પણ એમાં
તે હારું વડો કરી લો તારે.
હા હેર
હેડો.
છોટું ગામમાં શું ખબર પડશે તાને ગદ્દો જોયા કેટલા વધ્યા આમ ખબર?
હા તા હા બા
આટલા વધ્યા છે. જો હવારને નોંધાઈ દીધું, હોજને નોંધાઈ દીધું ને હવારે પાછું ફરીથી જોન લઈને જવાનું ને એનો ત્રણ ટંકનું નોંધાયું. તું કેટલા પચાસ આલ્યા હતા ને?
આ ઓહો પછી રહ્યા
પચીસ રહ્યા, પચીસ આલ્યા, ત્રણ બોનું આલી જ દીધું.
પછી
હું મારા લગ્નમાં થોડું ડીજે બંધ રાખતો હું તાન.
હા તારો હવે તો લેખો વાગતો ને ગાજતો જ હશે.
આમાં ડીજે આવશે ને ગીત
ડીજે તો ડીજે બંધ કર્યું હોય તો બોબરો બોબરો છે તો લેખો આમ આમ જો.
હા, આમાં ડીજે કીધું, ડીજેનો મજા આવી જાય.
હવે તો લેખો આમ કૂટશે સંદર્ભમાં.
અને ડીજે આવશે ને પેલું પેલું ગીત જ પેલું ગીત જ વગાડે એ કયું ખબર? અમારા મલકમાં બટાકા વગોડાય છે, બટાકા વેચી લગન કરું રે લાડુરી.
હું કહું લે ગામમાં કોઈને ખબર નહીં પડે ને આપણે ડીજે કર્યું છે તો
હા, ગામમાં આયા પછી તો થઈ પડશે તાન.
એ ને એ તો પછી દેખાય જાય કે તાર
અમુ વળી શું પીલે કરવાનું હોય? અને પછી ગીત તો એવો વાગશે ને ગદ્દો એવો વગાડવાનો, પેલો ગીત નહીં મજબૂત.
આ
સાયકલની સીટી વાગી લેગા ભાઈ, પરણ્યા વિના કેમ ચાલશે, કયો તો લેગા ભાઈ.
આહા લેડ હવે ફટાફટ હેડ, ફટાફટ હેડ હવે લેડ ફટાફટ હેડ.
તાન મજા આવી જાય. હું
હવે મજા આવશે.
લાલાનું ટ્રેક્ટર તો બોનું હાલશી મારા બાપા, હું તો મારું કરી બે એવું કેવું તાન.
આ તાર આવ હું કહું લે હું હવે જાઉં એટલે જાણે જાણે જરૂર પડે તારો તો મને ખાલી ફોન કરી દેજે, હું આવી જઈશ.
હા હમ અને હું કહું છું ડીજે વાળા ફોન આવે ને રસ્તો બસ્તો દેખ્યો ના આવે ને તો તું જજે લેવા આવું કીધું હો ને.
હા હા હું જાય, ચિંતા હું કરી હતી
અને ગામમાં પહેણ એટલાથી જ કહી દેજે, ફૂલ અવાજ કરી દે, કેવું કેવું.
તારું.
અને જો ગીત કહે છે સ્ટાર્ટિંગમાં તો મજબૂત ગીત વાગવા જો, હું કીધું તમારા બે પા વગાડ ને જે વગાડો વગાડ, એવું કીધું.
હા પેલો બે હો વગર હા રે તાર હું જાઉં ભાઈ, મળીએ.
હા તાનું કીધું હો.
સારું સારું
thank you યાર, તું મને પચાસ હજાર ટેકો કર્યો તો મારા લગ્નમાં ડીજે આવ્યું.
બીજું કોઈ જરૂર હોય કે ફોન કરજે મને ખાલી.
બીજું તો વિચાર સનરૂફની ગાડીનો ઈચ્છા છે, પચાસ હજાર ટેકો કરી દો તો અટીકાઓ સનરૂફનું બધું મંગાવી લે.
હા એ બધું થઈ જાય, તું ચિંતા ના કર.
હા તાનો, હા તાન, હા.
હાલ હું જાઉં હેડ. હા.
આ લેઘાને ને છોટું બેવાન મેકલ્યા છે તે ખર્ચો જમ બને એટલો ઓછો કરો તો સારી વાત છે, નકર બાપાના પૈસે વિવાના ઢિસકારા ઉડાડશે. ઓહો, વેવાઈનો ફોન આવી ગયો ને. હા બોલો બોલો દીકુજી.
હું કરો છો આજે?
હા, હેતરમાં તમાકુના પીલા ભાગવા ગયો તો.
ઓ જઈને આયા તમે?
ઓહો ઓહો,
હા, મારે તો એ ગજબ થઈ ગયું તારું.
હું થયું?
હા, મારે તો એક ના એક છોડી છે.
એટલે
મને તો પહેલાથી હરખ હતો ડીજેનો, પણ મારા ગોમમાં ગયો તે પાછા ગોમમાં ગયો સરપંચ પાન અને અમારા મહેલામાં આવી ગયો, પણ મરી કોઈ નહીં ગયું.
હા, તે કોણ મરી ગયું તો? હા એમ કયો કઈ યાર, તને તો કયો ડખો થઈ ગયો ને.
મારી વાત તો સાંભળો પેલા.
હા બોલો બોલો.
કીધું સરપંચ પાન મહેલામાં જઈને આવ્યો, પણ બધા ગોમના ગોમવાળા બધા એમ કીધું કે ડીજે બીજે લાવતા નહીં, નકર ડીજે લાવશો ને તો ત્રણ લાખ રૂપિયા દંડ અને ઓછામાં બધું બાર મેળવાના પાંચ વર્ષ સુધી.
હા હા, તમને એવું કીધું? અરે ર, હારું આ ગોમડામાં શું જો ગોઠવ્યું છે વાપર્યું?
ઓહો, ઉપાધિ છે ગોજે હું શું કરે કે. હા
હા હેડો તો અમે નહીં લાવીએ તાણ, બસ ચિંતા નહીં કરતો, ડીજે વગર આવશું. અમારે કોઈ એવું લેખાની ચિંતા નહીં કે ડીજે વે તો જ હું પહેણું, એને તો પહેણા બોલ છે, મારે બીજી કોઈ ચિંતા નહીં. આટલી ઈચ્છા પૂરી થાય એટલે બસ. હો હડો.
હા હેડો.
હા તો વાંધો નહીં, તો પછી ભેગા થઈએ છે એવું હતું.
અને ના હોય ના હેડો, અમે એક આવીએ.
ઓય આવો છો તે?
ઓ ભાઈ હેડો.
હા આવો હડો.
હા
હમ એક તો આ ડીજે નું છે એમ લગ લગાઈને લીધું છે આ ગોમના સરપંચોને.
અમે બહાર જવું છે. આ વળી કોનો ફોન આવ્યો? હલો,
હા બોલો,
કોણ બોલો?
સરપંચ બોલ્યા? વીરમોભા સરપંચ?
હા સરપંચ બોલું.
હા, તમારા ગામમાંથી એક ઓર્ડર હતો એટલે ફોન કર્યો. ડીજે વાળો ભાઈ બોલું છું.
ડીજે વાળો બોલે છે?
ઓવા,
અને કોનો ઓર્ડર છે લ્યા?
મારા ત્રણ ઓર્ડર આવ્યા છે, તે બાર તારીખ ને તેર તારીખનો ઓર્ડર છે મારા તમારા ગામમાં.
અને અમારા ગામમાં ઓર્ડર છે?
ઓવા, ડીજે લાવવાનો ઓર્ડર બોનું આલી ગયા છે ભાઈ.
ઓ નોમ બોલજે, નોમ બોલજે, કોણ હતો?
નોમ હતું લેઘાજી ગોવાજી કરીને છે, કોક તેર કે ચૌદ તારીખ કોક મુહૂર્ત કઢાઈ છે એમને.
ઓહો, આ લે ગો છે એમ કા? હમ
મને પચીસ હજાર આલ્યા છે બોનામાં.
બોનામાં પચીસ જ આલ્યા છે.
ઓવા, હા બોલો.
તો હું કઉ છું, એ બોનું ઈવન પાછો ના હાલતો, અને તારા ડીજે લઈને આવવા નહીં પાછું અમારા ગામમાં.
હા ચમ
અમારા ગામમાં ડીજે બંધ છે
એવું છે?
તાન. અને આભાર, તારો ખૂબ ખૂબ આભાર કે તું મને ફોન કર્યો.
હા બરોબર, મારે તો ફોન કરવો પડે કે ચમ કે અમારે આજુબાજુ ગામમાં ડીજે નું તો બધું બંધ છે કે.
ના બરોબર છે એમ તો તું બરોબર માણસ કહેવાય. અને આભાર, બોનું લેવા આવે તો હાલતો નહીં પાછો.
હા હેડો તાનું.
આ હવે ગોવાભાઈ ને તો હાલ જ વાત છે. હા ફોન મેં કોઈ ઘેર જ જાઉં છું.
હા હેડો, હા હેડો તાનું.
હા આ ગોવાભાઈ જોવા કે ને ઓ ના પાડી હતી કે ડીજે નહીં લાવવાનું, તો એ સેવા બોનું આ લે છો, શરમ નહીં આવતી હોય? હાલ જ જઉં તાને.
હા સાહેબ, વિવાહ શિક્ષણથી પટી જાત તો સારું હતું. એટલે લેઘા પાણી તો લાવા લે, અમે હેતરમાં આયા, શું કરો છો?
હા બાપા, લ્યો.
જઈને આયા તે બધું નક્કી?
હો જઈને આયા મેં બધું નક્કી કરીને જ.
કંકુતરી બંકુતરી હું ભાવ કરી?
હવ હવ ભાવ તો ચાર રૂપિયા લીધા છે.
ના ના સારું કરી. આપણે સાદી કંકુતરી ઘણી થઈ ગઈ અને ગાડીઓનું ડાલાવાળાની વાત થઈ ગઈ કે એવું છે એમ?
હા હેડો તાન. હો બધાને વાત કરી દીધી છે. ઓહો
હા હેરો. એ ભગવાન, ખાવાનું છે અલે આ ભાઈ આવો આવો, ઉભા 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 ઉભા, ના ના ઉભા રહેજો.
ભાઈ હા નહીં પોતો સાથે રાડે ના સાથે રાડે.
ના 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 યાર વેવાઈ જો ને યાર, અમારા આ તો આ થોડા કોઈ આજકાલનું હગું રાખવાનું છે, આ તો હો વરનું હગું છે આ તો. બ્યો હા પોણી પતા ભાઈ.
ના એ વાત તો આવી ન
હું તો મજામાં કે
શું કરે છે હાલ તો હું મજા આવે કેજો તાણ.
ચમ હું કહેતો હતા ફોનમાં કોઈ થા નતો પડતો જો એવો.
ઓવે એટલે જ હોય.
તમને ખબર પડે છે કે નહીં પડતી? એક વખત તો કીધું તું કે ડીજે નહીં લાવવાનું આપણા ગામમાં, તો ઓર્ડર શું હાલવાનો આવે છે ડીજે નો?
અલે શાણા આલ્યો છે ઓર્ડર, તો હેતરમાં આવીને બેઠો છું ના વેવાઈ આયા છે.
લેઘાએ આલ્યો છે ઓર્ડર.
એટલે ગોમના સરપંચના નિયમનો ભંગ કરવાનો છે? હા, આ આ તમે ડીજે લાવો તો કાલ બીજો ઉઠીને ડીજે લાવે, તો એમ થોડું ચાલે?
અલે લે લે કોને પૈસા કંકુતી છે.
બધો માતા નિયમ હરખો, બધો માતા. ગોમનો સરપંચ છું અભરો.
પણ વાત તમારી હાચી છે સરપંચ સાહેબ, પણ એ તો કંકુતરી સપાવાની ગાડીઓનું કહેવાય છે આ.
તો જો લેખો
અલે લેઘા
બાપા હા
ઓય બેહો બેજો વિરમપા બેહો.
સરપંચ બેહો, પેલા બેહો.
હું બે હોય યાર,
અલે વેવાઈ આયા તો રાગ બોલો કે યાર, છે વીરમોબા ગરમી ખોય છે.
તને તને ખબર પડે છે કે નહીં પડતી? ઓય કીધું તું તું ખરું કે ડીજે બંધ છે, તો સોકન ડીજે નો ઓર્ડર આલવાનો આવે છે.
ઓર્ડર આવ્યો છે?
ઓર્ડર ઓર્ડર તો આલી આવ્યો તો
અલે હું તને ન કીધું તું ઓર્ડર આલવાનું.
પણ બાપા ડીજે વખત મને નતું પૈ હું ગમતો ડીજે નો હું તો તઈ નોંધાઈને આવ્યો છું.
ઓ ગોમો નિયમના પરમાણુ રખી લે હુકા તું મારા આબરૂના ધજાગરા કરી રહ્યો છું. ગોમો ખબર છે કે ડીજે બંધ છે?
ખબર છે ને ડીજે તો બંધ છે,
ત્રણ લાખ રૂપિયા સુધી આલી
એ વાત તો સાચી છે બાપા.
તાણ પછી હમણાં ગોમના નિયમો હમણાં નાચ બાર મિલશે આપણું ઘર, કોઈ આપણા ઘેર જમવા નહીં આવે.
મારું દી
હમણાં એકલો બોકરિયાના ગોળી પહેરવા છે
એ વાત તો સાચી હો બાપા તમે,
ગોમના બધા અને ગોમના અને વાહના અને સમાજ હંગાતી વે ને તો જ મજા આવે પહેરવામાં.
એ વાત સાચી છે. વીરમાબા હું ફોન કરીને કહી દઉં તો ડીજે વાળાને કે ડીજે નહીં આવે, મારી ભૂલ થઈ જાય, મને માફ કરી દો.
હા એ ખબર તારા પેલા તો મુએ ના પાડી દીધી છે ડીજે ની, એ તો આવશે નહીં,
હા હા
અને બોનું બોનું નહીં આલ્યું કા?
પણ ખબર મોનવું તો પડશે.
પચીસ હજાર બોનું આલીશ બાપા.
અને પૈસા ક્યાંથી લાવે તું?
એ બોનાની તો આશા મેકો, બોનું તો પાછું નહીં આલે.
ચોટું આલ્યા હતા,
મુએ કીધું છે કે બોનું પાછું ના હાલતો.
પણ ગોવાજી પેલા નતું એ દાડા સરપંચ નતા કહેતા
તાને
તમારી વાત હાચી છે ભાઈ, પણ પૈસાથી વેચી વખત લીધા લે.
ચોટું એ ઉછી ના આલ્યા તમને.
જોકો આ છોટુજી કરી રહ્યા છે, આ અરે ડીજે માટે પૈસા આલે
પણ બાપા આમ તો જોવા જઈએ ને તો વીરમાભાઈ વાત સાચી છે આમ તો ભાઈ.
સાચી વાત જ છે કે ખોટા
તો હાચી જ છે કે
તને ખબર બાપા, બાપા તો ડીજે હું પચીસ હજાર રૂપિયા આલ્યા, આમ વિચાર કરો પચીસ હજાર ડીજે ના ખર્ચે, એના કરતા કોઈક દાગીનો બાગીનો લાયા હોત ને, કો તો ખેતીમાં કોઈક વાવેતરમાં પેલી કર્યું હોત, અને પાછા ડીજેમાં રાતે ડીજે હોય ને તો ભાઈ બનો અમારે તો બધા ખબર છે ને અમુક નશાવાળા હોય છે.
કરતા છે આ બધા.
તમે તો લાખ રૂપિયા ડીજે પોકારી દો આ ના કરતા.
નહીં બાપા ડીજે નહીં લાવવું બાપા
અને તઈ ફરક કીધું બાર બાર તારીખ બાર તારીખ હોજ અને તે તારીખ ગણના બધું લગાવી દીધું છે.
તાનું.
અને તું ના પાડતો તો લે
પણ બાપા હું કહું તમે ડીજે બીજે મારા જોવા જ નહીં એમ છે ને, આપણે ડીજે નહીં જોઈતું, મારે ડીજે જોઈતું જ નહીં એમ.
તાણ પર પહેલાથી મોની જા કે અમે તો પેલા બાબુભાઈ ને લાવી દઈએ, બાબુભાઈ ને શેણ્યા અને બે તત્તરીઓ લઈને આવશે ને જબરજસ્ત દેશી ઢોલના તાલે તું ખુશ થઈ જઈએ.
કશો હતો નહીં, કશો હતો નહીં બાપા. હેડો તમે આયા છો ને તે
એ અત્યારે છે ને ખાલી ખોટા ડીજે બીજા ખર્ચા ના કરો પાછા.
હા અને
આમ તો
ખબરા બે ભાઈ,
હમણાં તમે શામાં આયા હતા?
હું એ માટે જ આવ્યો હતો.
શેમ?
અમારે પેલો આ નહીં પેલા ગામમાં બધા ના પાડતા હતા ડીજે નું, તે મેં કીધું વેવાઈ કર્યું ના ડીજે
હા હા
બાપા એક કામ કરો, કહી દો કે હોન કહી દેજો કે તમારે બંધ ને અમારે બંધ.
બીજે. ચાલો
એ તો એ નહીં, તમારા માટે આયા છે કે ડીજે લઈને જોઈનમાં અમારા ગામના જોપના હતા નકર ડીજે બીજે હરગઈ બારશું એ કહેવા આયા છે.
ચાલો
હા હેડો તો બરોબર છે.
હા મને ગોમારા ના પાડે છે કે ડીજે લઈને આવતા નહીં, નકર તમારા ઝઘડો થઈ જશે એમ કહેવા આયા છે.
આપા તો ડીજે બંધ રાખ્યું બાપા.
ઈવાને ડીજે તો બંધ છે, જોન લઈને અંગાજી ડીજે બંધ છે એમ
તો હું કહું છું આ મારા લગ્નમાં તો ડીજે નો પેલો વિરોધ થયો, પણ પબ્લિકનું તમે કહી દો.
કહી દો રીકુબા.
કહી દે તમે.
હોબરો જય માતાજી મિત્રો. ડીજે ના અને કોઈ બીજા કોઈ બી ખર્ચા કરો તો ઓછા કરજો. એવું નહીં કે ડીજે બંધ કરો કે આ કરો, જેટલું બને એટલો લગ્નમાં ખર્ચા ઓછા કરજો, કારણ કે સોદીનો ને હોનાનો ભાવ હોભર્યો છે કે કોઈનો વ્યવહાર નહીં આસવી કે. એટલે આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવ્યો છે, અને તમે જોજો અને થોડું વિચારજો કે વિડીયામાં ખર્ચા, વિડીયામાં નહીં લગ્નમાં ખર્ચા થોડા ઓછા કરીએ. અને
અને તમે જોઈ લીધું ને મિત્રો, પચીસ હજાર બોનું તો મારું જ્યું, તમારે આવું ના થાય એટલું ધ્યાન રાખજો પા. આ તો વિડીયો જ હતો, પણ તમારા હકીકતમાં છે ને પચીસ હજાર બોનું ના થાય કે ખાડો તમારે ઘેર જ પડશે.
હા, વાત હાચી છે.
એટલે ગોમ વાળા કોઈ અને ભાઈ કે એ
અને ભાઈ
એ જ ખરું.
એ જ કરું કઈ દે.
જય માતાજી.